હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં રહો તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મયુર જો
કાલે કાલે ટુઈ ટુઈ ટુઈ.
એ ક્યાં કર રહે હો?
मैं डांस कर रहा था पर मालूम नहीं था कि तुम ब्लॉग चालू कर रहे हैं, इसलिए मैंने ऐसे रख दिया। अब हम जाएंगे रिंग रोड।
हम जा रहे हैं रिंग रोड पर।
थोड़ा गुजराती और हिंदी मिक्स आएगा क्योंकि हमने हिंदी में पढ़ाई नहीं की, इसलिए तो हम लाइट बंद कर देते।
ના, બંધ નહીં કરો.
તો ચાલુ
ચાલો તો અમે અમારે જવાનું છે રિંગ રોડ.
કારણ કે ટપુ જો કપડાં કેવા પહેલે બતાવું તમને બે મિનિટ.
યાર જો અમે
જો મારું પેન્ટ પહેરી લીધું, મારું ટી શર્ટ પહેરી લીધું. કયો આ સારો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો.
હા.
ટપુ પેલા મારા કપડાં પહેરા લીધું, જોયું તો ને ઓલું એક નાઇટનું પહેર્યું હતું. પછી મેં કીધું બહુ પોતે જોયે ને તો પાછો ચેન્જ કરી તો પાછો સડ્ડો પહેરી લીધો, કારણ કે અંદર વાગેલું છે. બધા બધા હું સોરી બધા જોયેલું છે કે આ વાગેલું છે એટલે કપડાં ચેન્જ કરી લીધા છે. આ સડ્ડા
બહુ એટલે બહુ હાલો આમ કેવો
કાંઈ બહાર પહેરવાની વસ્તુ નથી ટપુ.
આ હારું પાછું પહેલો.
કાંઈ નહીં તો મેં કીધું એટલે પહેરી લે, એટલે મેં કારણ કે ખોતે છે ને બહુ દુખે, પેન્ટ નહીં પહેરી એક એટલે એક ચડ્ડો પહેરી લે, ચડ્ડો પહેરી લે. હવે જાય છે બધા રિંગ રોડ, ઠંડો લાગે હો પણ અસલ દે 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 દે. સારું હાલો હવે જઈએ અમે. અત્યારે અમે આવ્યા હતા gola.com. The gola.com કોઈ એટલે કોઈ બેઠું નહીં જોઈ લે. હરિભાઈની નથી કારણ કે એ ગયા છે આગળ, સંજયભાઈને લેટ થાય એમ હતું એટલે એ આવ્યા નથી. અને ટપ્પુ એકલી ઊભી છે. હાય ટપ્પુ,
બસ શું કરે, મેં ઊભી છું એકલી.
કેમ ઊભી?
લેવા આવે છે મને.
કારણ કે કોઈ છે નહીં, બધા આગળ ગયા છે એટલે મારે અહીંથી જવાનું જ છે. બે ચાલો બુટીયો ફ્રેન્ડ છે, લેવા આવે છે બુટીયો. નામ કેવું રાખ્યું? બુટીયો લેવા આવે છે.
બુટી ઓલી ગટ્ટુ હારું બોલે, ગટ્ટુ હારું બોલે બુટી.
ગટ્ટુ તો વહી ગયું, ગટ્ટુ ને વહી ગયું, એ બધા ના પહોંચી ગયા છે.
ક્યાં ગઈ? હા, એ તો કહું.
અત્યારે અમે આવી, અમે કાંઈ જોયું નથી કારણ કે સંજયભાઈને લેટ થાય એમ છે એટલે gola.com ને કહી દઈએ બાય બાય. અત્યારમાં આવી ગયા છીએ. શું છે ગરમા ગરમ બ્રહ્માણી નાસ્તા આવું
થેપલા, ઢોકળા, ઈદડા, ગરમા ગરમ
પછી
આજે તો
ચા.
આજે
પાસોદરા આઘા આઘા આવેલા
પાછળ
પાસોદરા પોગી
છે.
આજ તો આમ લોકેશન ચેન્જ કરી નાખ્યું હે.
ગયેલા ભાઈ.
આ માસી કયા છે ખબર છે? ઓલા સરથાણા જગતનગર ઓલા માસી બેસતા ને લાઈવ થેપલા વાળા, એ જ માસી છે આ.
હા હા એવું છે એમને
હા, એનું જ છે આ.
તમે ખાલી આઈટમ બતાવો, ઝૂમ કરીને નજીક રાખીને બતાવો તમે ખાલી.
લોકેશન ચેન્જ કરી નાખ્યું. જોવો બધી છે થેપલા, મને
આશીષ, યાદ છે આપણે નવરાત્રીમાં રાતે જતા ઈદ માસી ને?
આ બાજુ જોઈ લ્યો,
પોપ છે, થેપલા છે, ઈદડા છે, ખમણ છે, ઢોકળા છે.
અમે નવરાત્રીમાંથી રાતે સમોસા પોપ હોતે.
પણ વસ્તુ એક નંબર હો ભાઈ, કઈ ઘટે જ નહીં.
હે મજા આવી ગઈ ને?
માસી વર્ષો જૂના.
ટપુ તું કેમ બેઠી છો? કઈ શાકે છો?
ખાય જ છે.
હે કાલની કરવાની છે કેમ લાગે હરીભાઈ?
હા છે.
આપો થેપલા. આ તો કાલ તો આઈસ્ક્રીમ વાળી હતી, આ તો ગરમા ગરમ વાળી છે. કાલ ટાઢું, આ ગરમ.
ખાતર પાડવાનું.
પણ તમે કાલે
મનોજભાઈ સમસો બમસો આ જોયો કે કઈ નહીં?
નહીં, આજે આ છે, આજે
આમાં સમસો
આજ એક ચમચી બાજુમાં છે.
આ સમસો છે, સમસો.
ભાંગી ગયો છે, ખટકાઈ ગયો જો બે. કેમ હાલે હરીભાઈ?
મેં આજ કસરત કરી તો હું હોજી ગઈ.
જો હા
अच्छा, हमको सिखा रिया है।
ના, કાલ તો દોડી ચડશું. એ
મારે એક
આ તો અસલ.
એક જગ્યાએ ગયો તો રામા મંડળ નું સ્વાગત કર્યું, એમાં બોડી બિલ્ડર હતો, એ રામાપીર બન્યો.
હા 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 હા, પછી
એમાં મેં ઘોડા પર બેહાડ્યો, બિસાડો ઘોડાના ચાર ટાંગા આમ થઈ ગયા. છેલ્લે સુધી આમાં જ ઘોડો હાલે. છેલ્લે સુધી ઘોડો આમાં જ હાલે. ઓલો ઉતરો તો ઘોડો આમને જ રહ્યો. ઘોડા
ગોલા.com આવ્યા હતા, નાથી પછી બધા બહાર ગયા હતા, ના ગયા તો પાસ આવે ત્યારે અમે મેન જગ્યા આવી ગયા. તો ગોલા.com સંજયભાઈને માંડવે, આ સંજયભાઈ માંડવો છે,
સંજયભાઈ ના માંડવે. માંડવો નાખ્યો નથી પણ નાખવાનો છે આપણે.
એવું સંજયભાઈ માંડવો નાખવાનો છે.
આવડો કેમ અઘવા બેઠો એમ દેખાય.
એટલે આને શું છે
અઘાઈ ગયું એટલે અઘાઈ ગયું.
તારી માસીનો ટકો ભમરાળા.
એ હાલે
કેબડી
તમે એક વાત સાંભળી, કિનાલીએ કસરત કરી છે અને એકચ્યુઅલી એની હાલ છે ને બહુ મસ્ત
લે હાલે
આમ થઈ ગઈ.
છે. કેમ થઈ ગઈ?
હાલે
એને એમ જો જોર છે, આમ દોડી નથી શકતી.
<laughs>
ઓલી હરકી દોડી નથી
ઓલો નહીં પોકવા દે તો
બેસા બેસા ચડી જાય.
કારણ કે એને કસરત કરીને એની ફીણ આવી ગયા છે.
આ ઓલું તમે કાલ ન કીધું કે પગમાં બાજુ કૂતરું વાહે તો કેમ ભાગે, એમ જેમ ભાગે એમ છે.
હા એમ કૂતરા વાળી છે.
હા, કૂતરા હોય છે.
હું કઈ કૂતરું નથી લે.
એ મને તો હમણાંથી હાલી નો થકતી, અત્યારે દોડી જોયું.
આમાં થોડુંક ઊંધું હતું, કૂતરું વાં છે ને માણા થોડે, પણ આ તો એક અસલિયત સામે આવી ગઈ.
હા, તો કૂતરું.
જો હમણાં હું કહેતી મારા પગ દુખે છે, જરા ઘરવાળા હારે બાંધવાનું છે ને કોને ખબર ક્યાંથી તીવ્ર શક્તિ આવી જાય છે ને આ બધી બાજુ.
હા હા, જો જો આવી ગઈ, આવી ગઈ વાળ છે ને બેટા. હાલે હાલ.
જો આમાં તાકાત છે, કાલે કે ત્રણ ગણી વધારે કસરત કરે.
હા,
હા
કામ તો કરે, કામનું કઈ કહેતું જ નહીં કોઈ.
અમે થોડા જોવા આવીએ, મારી સામે કરે અહીં પોતું મારેલું જોવું.
લાવો પોતું લાવો.
અહીંયા પોતું, આમાં પોતું
આ હાવણી કામ કરવાની, જે
ના પોતું લઈ આવજો.
ભાણા બાકી જા, ભાણા
માણસને કામ કરવાની ધગસ હોય ને, ટેબલ બેબલ સાફ
ટેબલ સાફ કરે એમ કે.
હા તો કરે લે.
કરી જા.
આ તો
જે માણસ, મારું કહેવાનું છે, જે માણસને કામ કરવાની ધગસ હોય ને પોતા ઘરેથી લઈને આવે.
ત્યાંથી બોલ્યા ઓલા મને.
હા
હા, હાલે રાખ, હાલે બધા મારે જ ખાવાનો છે આને.
હાલે હાલે ઘરે જવું છે.
હવે થાય ગયો હવે.
અમે સાઈડ ઉપર કામે જઈએ તમને પેલા એમ જ કહે, જે માણસ કામ કરવાની ધગસ હોય ને હાથ સામાન લઈને આવે.
હમ હાલે
તારી માસીનો ટકો
અને આને કેમ એટલી બધી એ ભાઈ આને કઈ છોકરું રોવે છે ને ઘરે જવાનું છે ઉતાવળ.
હવે પછી ઘરે પહોંચે કેમ લાગે? પગી એક
ખબર નહીં એને આમ જો, એને આપડા બાવ કરશે ને એન કરતા નાનું છોકરું છે, ઘરે મૂકીને આવ્યા છે.
બહુ કારનું કેટલી વાર કીધું છે આપણે ઘરે જવાનું.
એમ નહીં, આવું એટલા એટલા રીઝન માં એમ કે મારે નથી, કાલ સવારે નાનું થાય ત્યારે શું થાય?
બકરી ડબ્બામાં પુરાઈ જાય.
પછી તો વાત જવા દે તું, પછી તો તું વાત જવા દે.
હે પછી તો એમ કહે કે મારું છોકરું જાગે છે, મારે નો મેળ આવે ને હું મૂકીને નો આવું ને હારે લઈને નો આવું,
નહીં આવે, બહાર નહીં નીકળે.
જયારે તે 1000 બાના મારા છોકરાને કોણ રાખે ને કોણ ખવડાવે ને કોણ
આવ કરશે.
આ તો સાંભળે તો શું વિચાર કરે, કઈ કેવા માંગશો?
નવરાવે નવરાવે.
ત્યારે આવશે તો જોયું જાય, અત્યારની વાત અત્યારે.
હવે અમને એટલામાં અંદાજ આવી જાય, આમ જો
એ તો બધા.
આ પગે લાગી ગઈ કે હવે કરવું જ ના કાંઈ.
અમને એટલામાં અંદાજ આવી જાય કે જે માણસ જો એટલામાં રોતું હોય તેની માટે પહાડ હોય તો શું થાય?
આ ધરાઈ ગયો, આ પગે લાગે માન જ જોતું છોકરું ના પાડે.
હા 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 હા, બસ અગાઉથી
છોકરી ને આ બાડી ન જોતી એમ કેતો કામ હાથ
આ ભાઈ થઈને આવું કયો છો, શરમ નથી આવતી?
એટલે હું મારા દોસ્તાની વેદના કઉ છું, તને કઈ ના કે હું આને કઉ છું, આને
એ તો
આવું છે. હું તો એમ જ કહું, બહુ સારી છે.
થઈ હો ખરા ખરી ની.
ક્યાં કરવા માંગે છો તું?
એ
ક્યાં પોઈન્ટ જાય છે?
એટલે હું એને એમ કઉ છું કે મારી બેન સારી છે, તું મૂકતો નહીં એમ.
હા
હા, બસ એમ જ કહે છે.
અહીંયા પોઈન્ટ જાય, પોઈન્ટ આઈ.
પ્લસ પ્લસ થાય, પ્લસ થાય.
ચંપલું નહીં.
તારી મની નો બે નકર ઢીકો મારી તો શારદી તને દુખશે હજી.
ચંપલું નહીં.
પણ તું લઈ જા ને તારા ઘરે થોડા રોકાવા, થોડા દી રહી જા.
મારી એક.
ચંપલું નહીં.
ઓય, તારા ઘરે રોકાવા લઈ જા, મને કઈ વાંધો જ ન.
એ
બાપા, મન બધાને કાઢી મૂકે.
ના ના, હું તો જાઉં રોકાવા. હું ને ગટુ બે જઈ ધમ પસાડા કરી નાખી ને ઘરે જઈ.
પણ એક દી તો રોકા.
એ એવું નહીં કરે ને કે ઓલી બિલાડી છે ને ગટુ રમાડી રમાડી
ગઈ.
ગઈ.
ક્યાં ગઈ?
પરમદી ગઈ.
એમ.
કાલનો દી તો લઈ જા ને.
હે, આને
કાલની લેતો વોટર પાર્કમાં નાવા લેતો એને.
બિલાડીને બીક લાગતી હોય ને લઈ જાવ.
કાલ નાવા લેતો આય.
આને જો આ મેન, આને બહુ બીક લાગે તો આને એને લઈ જાઓ. ટપુ જવું છે?
હા,
બધા વહી જાય કાં તમે ત્રણ જણા, અમે ચાર રહી અલગ.
નાખશે, વાંધો નહીં તમ તારે.
એક ઢીકો મારી ને તો શારદી દુખશે.
હું બોલો?
કાઈ નહીં.
કાંઈ નહીં, હવે ઘર ભેગો થા.
અલી કર.
તો અત્યારે બેસી ગયા છે બધા જો હરિભાઈ
કેટલું, એક વાગ્યું?
ટાઈમ તો બતાય, ટાઈમ કેટલો થઈ ગયો?
એક વાગ્યું છે, લાગતું નથી પણ એક વાગ્યો એવો.
અને હવે મારો કહેવાનો મિનિંગ એટલો છે ખાલી, મેં અત્યારે તમે ઘરે જઈને કઈ કાંદો કાઢી નહીં લ્યો.
હા. હા.
ફૂ છે મૂળ ઘરે જઈને તો અહીંયા સુઈ જાવ, મેં કીધું સવારે વયા જાજો.
હા. હા, એ બરોબર છે. હવે તમે પાકિસ્તાનમાંથી ભારતમાં આવો એની કરતા અને લઈને પાછા પડ્યા હોય તો મારા ભાભીને પાછા
એની કરતા
બીજો ગોઠણ ભાંગલો.
બીજું
એક ગોઠણ ભાંગલો છે, બીજો
વાજ્યા ઉપર મીઠું લગાડવાનો ધંધો કરો.
બધા બ્લોગમાં આવ્યો છો, બધા બ્લોગમાં. હા, સારું નહીં થાય હું પગ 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 પાડ્યા પાડ્યા પાડ્યા.
પાડે ને પણ બીજું તો કરે.
પણ આમાં તમારી મિસ્ટેક હતી ને એટલે મને એવું લાગ્યું.
ભાઈ દુઃખ એટલું આપે, પાડે નહીં તો શું કરે મયુર?
મયુરભાઈ ની નહોતી મિસ્ટેક.
હું
એ ગાડી ભાભી હાંકતા હતા.
એવું છે એમ.
હા, હવે સમજ્યા બધા. કાલના સમજાવો.
આમાં તને ન ખબર હોય, ચાલુ ગાડી છે ને મીઠો ઝઘડો થતો હોય.
હા. હા.
એમાં આપણે તો મીઠા ઝઘડામાં ખાલી છે ને આમ તાપલી જ મારી.
હા.
એ વળધન સીટીઓ લઈ લે ને તો ગાડી હું ગાડી
એમને કદાચ એવું થયું હોય તો મયુરભાઈ ગાડી હાંકતા હોય તો એ, મયુરભાઈ ગાડી હાંકતા હોય ને આમ જો આમ કરીને
હકીકત એવું
આપણે વળધન આમ કડમાં સીટીઓ ભરે.
સીટીઓ આમ કરી આમ કરવા ગયા હોય ને સીધા ગાડી નીચે.
ઢોળાઈ જાય.
એવું થયું હો, હકીકત એવું થયું છે.
ક્યાંક રસ્તામાં કંઈક રોમેન્ટિક નહોતા થઈ ગયા ને તમે?
મસ્તીમાં ખાલી એમ કહેતા હોય
ના ના, એવું નથી. રોમેન્ટિક
રોમાન્ટિક તો મારા દાદા હતા. મુંબઈની બા, મુંબઈના બા છે મારા, મુંબઈના. કેમ રોમાન્ટિક નો હે ભાઈ?
વાહ, કે છે વાત.
એને મને એમ કીધું વ્લોગ નો શૂટ લે.
હા.
લેવો મને પરાણે લઈ ગયા ને મેં એટલે તે એને એક હાથમાં ફોન રાખીને એક હાથે લીવર દઈ દીધું, બમ ઠેકાડીને પાડી દીધું.
ઓકે, હકીકત આવી ગઈ ભાઈ.
સીધા ભપ થઈ ગયા.
નહીં.
થઈ ગયા.
આવું થાય ભૂરા, આવું.
ગાડીમાં જાય
આને મીઠો ઝઘડો કહેવાય. મીઠા ઝઘડામાં માણસ હોલાઈ જાય.
બ્લોગમાં અરે પણ લે નહીં. મેં પેલા કીધું તું લે એમ, તો એને ન હું લેતો, મેં બોલ તો ખરા. હા, એટલે નથી લેવું કે નથી બોલવું. મેં વાંધો નહીં, એકાઉન્ટ ફોન સીધા
રોડાઈ ગયા.
એટલે હું જ પેલા ગઈ હો.
મેં કહું બનાવ બ્લોગ, બ્લોગ બનાવ. રોવે ઊભા ઊભા રોવે નહીં. હવે હું રોશો પડી ગયા હા.
આ નજારો જોવાની મજા આવે બાકી.
આમાં કેવું છે, તમે બે હતા,
કેવું સુખ હે.
હા
માનો કે એક્સ્ટ્રા કોઈ માણસ હોય તમારી હારે, અને જે તમારા પડાની પોઝિશન ના જે ફોટા ને વિડીયો લીધા હોય ને, બાપ મજા આવે.
હા હા
તાત્કાલમાં જે રિએક્શન આવે ને બહુ ખતરનાક આવે.
એ તો વાત છે.
એને વાંધો મયુરે મને શું કીધું ખબર? એ કે પડ્યા પછી કે વાજ્યોનું દુઃખ નતું એટલું તો પડ્યાનું દુઃખ હતું કે ઊભી ઊભી રોવે.
હા, એને પડ્યા ને દુખે, વાજ્યો નહોતું રોતી.
અમારે એકવાર એવું થયું હતું, અમે ને દોઢિયા ક્લાસથી આવતા હતા, એક જગ્યાએ ઓપનિંગ હતું અને અમે હજી વાતું કરતા તા ક્રિશા પડી, સીધી પડીને મેં સીધો બ્લોક ચાલુ કરી દીધો.
આઈસ્ક્રીમ નીચે ઢોળાય દાદા.
આઈસ્ક્રીમ ઉપર પગ મૂક્યો ને ઢોળાઈ ગઈ, પડ્યા ભેગો મેં બ્લોક ચાલુ કરી નાખ્યો. તો એ બ્લોક એટલો આયલો ને વાત જવા ગયો, એ ધોમ આયલો.
હા, હા, એવું જ થઈ ગયું. એ બેસી ગયો.
મેન વસ્તુ તો એ એને એમ કીધું ને કે પડી નહીં ઊભી ઊભી રોતી હતી.
હા,
મેં કીધું, આહા કેવો આનંદ હે.
હા, હે મજા
આમ ન રોવે
આમથી નો રોવે ને મને આપણી આમ રોતી હતી.
આમ ન રોવે,
કેવો આનંદ, આનંદ નહીં આમ અમને ખબર પડે આને આનંદ કહેવાય.
આમ તો બાજીને બાજીને, હા તો નો રોવે.
તું હું મોઢા સડાઈશ હોય.
બસ આ આનંદ
ઘર ભેતા થાવ, હાલો દાદર ચડો, હાલો
હાલો હાલો, 1:30 વાગી જાઓ.
આપણો આનંદ જોવાતો ન એનાથી આમ.
લૂલો ટાટિયો હાલો, એ કે લૂલો
હાલો ગાડી મૂકો પાર્કિંગમાં, હાલો.
તો આજે મયુરભાઈ હરીની ઘરે રાત રોકાવાના છે.
રાત રોકાવાનું છે, નેટ આરામ કરવાનો, નાનું થોડું તાંકવાનું સવારે.
ગાડીને પાર્ક કરવા.
હાલ.
હું ભાઈ વકી ગઈ ગાડી પાક ગઈ.
હા સંજયભાઈ, આપણે ફોર વ્હીલમાં હુઈ જાય.
અહીંયા હું ખબર પડે
હે
એમને કમ્ફર્ટેબલ નહીં લાગે ફોર વ્હીલમાં
ના ના, એ ફૂલ એસી કરીને હુવે.
પણ તોય નહીં લાગે શરીર.
કોઈ હમાય જાય.
એટલે આમ ફરવાનું કેમ
તમારે ટેવ છે ફોર વ્હીલમાં હોવાની.
જો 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 જો,
ભેના શિંગડા ભેને માથે ન પડાય, ખબર નહીં, કહેવત ખોટી ન હોય. એ તું છોડી ચાલુ કર્યું,
નો પડે. પાણી પીવું?
પાણી પીશો
આમાં ઝેર નાખી દો પાણીમાં અને તમે પી
હાલે શું કેમ
અને પછી તું પી જા, તું પી જા.
જાઓ, તમે પી જાઓ.
આવો વ્યૂ ન બનાવો આમ આમ
કેવો?
નહીં નહીં
આમ મોબાઈલ આમ
હા
નહીં, મારે નથી બનાવો.
હા, સાપુતારા યાદ આવી ગયું.
નહીં, આપણે બનાવશું સવારે, સવારે બનાવશું રીલ હો.
હે આવો, અમે હે ને સાપુતારા જવાનું હતું ને, તો આવી રીતે અમે રાતે ને બધા સ્લો શૂટ કર્યા હતા.
તમે ગુંજોડો છો, ગુંજોડો.
તે આમ ઠેકડો મારે એટલે સીધા સાપુતારા આવી ગયા. રાતે ફોર વ્હીલમાં પાણો આવી ગયો, અમારે બધાને 50,000 નો દિવસ પડ્યો તેથી.
ટ્રેનમાં ગયા ટ્રેનમાં હું તો
જે નાઇટ ડ્રેસ પહેરીને ગઈ હતી ને એની નાઇટ ડ્રેસ પહેરીને ઊંઝાનું પાછું.
રોતી રોતી આવ્યા ને બર્થડે ના દિવસે તો આવો સડો પહેરો તો રોતી રોતી આવી ત્યાંથી. ખાધું કાંઈ નહીં, 50,000 બગાડીને આવ્યા આમ બધા થઈને.
હાલો છોકરાઓ, સુઈ જાઓ.
ટાંગી હાલો આવો
સારું હાલો, હુઈ જાઓ હુઈ જાઓ, હાલો જાઓ.
તમારે થવાનું
કમ યાર
ના ના, મારે તો અહીંયા ઘર અહીંયા ભારતમાં જ છે.
ભારતમાં જ છે, આવજો, bye bye, good night.
હા, Good night.
હું પાકિસ્તાન
થઈ ગયા છે હરિ ભાઈ ના ઘરે રોવા. હાય ટપુ જો આ ટાટું કરીને ફૂલ એવું છે.
ટાટું કરી દીધું છે આપણે. ટાટું ગોળ કરીને હુવા કે જેવું તેવું હુવા નથી થતું આપણે. ગોળ જેવી જેવા નથી થતી મજા આપણે.
તો નાઇટ આપણે અહીંયા રોકાવાનું છે. કેટલા દિવસ પછી રોકાવાની? એટલે અહીંયા નહીં, એટલે બીજા ઘરે રોકાણા નથી હમણાં. કેટલા દિવસ?
આ અહીંયા રોકાણા ને મજા આવશે.
આ પહેલી વાર.
એ સારું છે રોકાઈ ગયા, હેરાન ન થતા રાતના.
સારું છે રોકાય, નકર તો બહુ. હે હા, તમારા ઘરે પહેલી વાર એમ તો.
એમના કરતે નહીં લાગે.
આમ તો ખાવાનો.
ખોટી થાય પણ
એટલે હું આ કેટલું કોને ખાધું આપણે? રોકાણ તમે તમારા ઘરે ખાધું, બાકી તમે અમારા ઘરે એક જ વાર આવ્યા
ખાવા ઈ એમને કેમ ભેગા કર્યા એ તો અમને ખબર છે. બાકી રાત કોઈ દી ના રોકાણ.
હતા. એવું છે તો ઘરે જાવ તો બધું લેટ થઈ જાય એટલે ઈ આને મારે નહીં.
હા, એટલે સવાલ હતો ને કેટલા વાગવા આવ્યો.
દોઢ તો બાપા.
વાગ્યું છે, ટાઈટનું છે ને પવન વાગે ને દુખે.
હું
સીટીઓ પાછો વળી જાય ને પાછું દુખે.
એવું હતું તો એ વાત હશે.
સીટીઓ પાછો વળી ને તો પાછું દુખે, એટલે આપણે એ ન કરવું. અહીંયા બીજા પગમાં દુખે એવું નથી.
એને શાંતિથી ટપો કર્યો છે કે કોઈ જાય મેડમને જગાડો, પણ હું જાગી જાઉં પાછો.
હું જાગી જાઉં તો.
100 વાગે જાગી જાય.
હું જાગી ભૂલી જાઉં પાછું, એ વસ્તુ અલગ છે.
હા, તે હું તો મારે ઉઠાડું એને. આપણે ઓફિસ જવાનું તો ટપુ જાગી જાય 4 વાગ્યામાં, પણ રજા હોય ને, રજા હોય તો મારે જગાડવી પડે.
જગાડવાની. રજા હોય તો ઈ મને જગાડે. ઊભા થાવ ને 12 વાગ્યા.
બે બધું ઊંધું ઊંધું એમ ને.
રજા હોય તો બપોરે 12 વાગે હું તો રહું, જાગું નહીં.
એવું છે તો કાંઈ નહીં મિત્રો, સારું, મળીએ આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.